આજનું રાશિફળ. આજે છવ્વીસ જૂન બુધવારનો આજનો દિવસ પાંચ રાશિના જાતકો માટે રહેવાનો છે લાભદાયક. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમે તમારા વ્યવસાયમાં કોઈ મોટો સોદો નક્કી કરો છો તો તમને તેમાં સારી સફળતા મળશે. જો તમે તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવશો તો તે તમારા માટે વધુ સારું રહેશે. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકોને સફળતા મળશે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. જો તમે તમારું કોઈ કામ ભાગ્ય પર છોડો છો તો તે પણ પૂર્ણ થવાની સંભાવના છે. તમારે કોઈ બીજા પર નિર્ભર ન રહેવું જોઈએ, નહીં તો તેઓ તમારા કામમાં અવરોધ લાવી શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે એકથી વધુ સ્ત્રોતોમાંથી આવક મેળવવાનો દિવસ રહેશે. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. તમને કોઈ પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના છે. જો તમે તમારા ભાઈ બહેનો સાથે વાત કરો છો તો કોઈ પણ માહિતી ગુપ્ત ન રાખો, નહીંતર અધૂરી માહિતીને કારણે તેમનું કોઈ કામ બગડી શકે છે. તમે તમારી આવક વધારવા માટે સ્ત્રોતો પર ધ્યાન કેન્દ્રિત કરશો. સંતાન તરફથી તમને કોઈ સારા સમાચાર મળશે તો તમારું મન પ્રસન્ન રહેશે. તમે તમારા ઘરમાં કેટલીક નવી વસ્તુઓ લાવી શકો છો. મુસાફરી દરમિયાન તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમે ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યક્રમોમાં ભાગ લઈ શકો છો. તમને દૂર રહેતા કોઈ સંબંધીની યાદ આવશે, જેના માટે તમે તેને મળવા જઈ શકો છો. જો તમે તમારા કામના સંબંધમાં પ્રવાસ પર જાઓ છો તો તે તમારા માટે સારું રહેશે. તમે તમારી લક્ઝરી પર ઘણા પૈસા ખર્ચ કરશો. તમે કેટલાક નવા લોકો સાથે મુલાકાત કરશો. તમારે તમારી આસપાસ રહેતા લોકોને ઓળખવાની જરૂર છે. વેપાર કરતા લોકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો રહેશે. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવશે. તમારા પોતાના ધંધામાં ધ્યાન રાખવું તમારા માટે સારું રહેશે. જો તમે કોઈ બીજાની વાત કરશો તો તે તમને મુશ્કેલી આપશે.
તમારા કાર્યસ્થળ પર કેટલીક નવી જવાબદારીઓ મળવાથી તમે ચિંતિત રહેશો, પરંતુ તમારે તેનાથી ડરવાની જરૂર નથી. તમારા બાળકને પ્રગતિ કરતા જોઈને તમે ખુશ થશો. જો તમે તમારા પરિવારના સભ્યોને કોઈ જવાબદારી આપો છો તો તેઓ તેને નિભાવશે. તમે તમારી ઈચ્છા વિશે તમારી માતા સાથે વાત કરી શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે માન સન્માનમાં વધારો લાવશે. તમારે પરિવારના સદસ્યો સાથે તાલમેલ જાળવવો જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમે કાર્યક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો, જેને જોઈને તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. ભાગીદારીમાં કોઈ કામ કરવું તમારા માટે સારું રહેશે. તમે તમારી આસપાસ રહેતા લોકોનો વિશ્વાસ પણ સરળતાથી જીતી શકશો. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવાની જરૂર છે, નહીંતર તમારી કેટલીક જૂની બીમારીઓ ફરી સામે આવી શકે છે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોના માન સન્માનમાં વધારો થશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમે તમારી લક્ઝરીમાં વધારો કરશો. તમારે કોઈની પાસેથી પૈસા ઉધાર લેવા વિશે ખૂબ જ કાળજીપૂર્વક વિચારવું જોઈએ, નહીં તો તમારે તેની ચૂકવણીમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. કોઈપણ વ્યવસાયિક વ્યવહાર કરતી વખતે દસ્તાવેજો અવશ્ય વાંચો. આ વ્યવહારોમાં તમે જૂઠા સાબિત થઈ શકો છો. જો તમને તમારા કાર્યમાં લાભ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું ફળ મળશે. તમે ફરીથી પ્લાનિંગ શરૂ કરી શકો છો, જે તમારા માટે સારું રહેશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે ઉતાવળમાં કોઈ પણ કામ કરવાથી બચવાનો રહેશે. તમારે તમારા પરિવારના કામમાં ધ્યાન આપવું જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. જો તમારા માતા પિતાએ તમને કોઈ જવાબદારી આપી હોય તો તમારે તેને સમયસર પૂરી કરવી જોઈએ. તમારા વડીલોની વાત પર તમારે સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે કેટલાક આધુનિક વિષયો તરફ આગળ વધશો. વિદ્યાર્થીઓ નવા અભ્યાસક્રમમાં રસ કેળવી શકે છે. પ્રેમ અને સહકારની ભાવના તમારી અંદર રહેશે. મિત્રો સાથે પાર્ટી વગેરે કરવાની યોજના બનાવી શકો છો. તમારે કેટલીક જૂની ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમારું મન ઉત્સાહી કાર્યો કરશે. જો તમે કોઈ જમીન અથવા વાહન વગેરે ખરીદવા માંગો છો તો તે તમારા માટે સારું રહેશે.
જો તમે કોઈ પ્રોપર્ટી ડીલ ફાઇનલ કરવા જઈ રહ્યા છો તો તમે તેમાં સફળ થશો. આજે તમને પૈસા સંબંધિત બાબતોમાં સફળતા મળશે, જેનાથી તમારું મન ખુશ રહેશે. તમને કોઈપણ સરકારી યોજનાઓનો સંપૂર્ણ લાભ મળશે. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ અને સાથ મળશે. જો તમે કોઈ કામને લઈને પરેશાન છો તો તમારી સમસ્યાઓ દૂર થઈ જશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. તમારે તમારી આળસ છોડીને આગળ વધવું પડશે, નહીતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારે પરિવારના સભ્યો સાથે તાલમેલ જાળવીને આગળ વધવું જોઈએ. તમારા બાળકો તમારી પાસેથી કંઈક માંગશે જે તમે ચોક્કસપણે પૂર્ણ કરશો. તમે તમારા અગાઉના અનુભવોનો લાભ લેશો. નાણાકીય બાબતોમાં તમારે સાવધાન રહેવું પડશે. જો તમે મુસાફરી પર જાઓ છો તો કાળજીપૂર્વક વાહન ચલાવો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. મિલકત સંબંધિત કોઈ બાબતમાં તમને ખુશી મળતી જણાય છે. તમે ખુશ રહેશો કારણ કે તમારું વ્યક્તિત્વ સુધરશે. અન્ય લોકો પણ તમારી તરફ આકર્ષિત થશે. તમારા પરિવારમાં નવા સભ્યના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તે પાછા મળવાની સંભાવના ઘણી વધારે છે. તમે તમારી સુખ સુવિધાઓમાં વધારો કરશો, જેમાં તમે સારી રકમનો ખર્ચ પણ કરશો. કોઈ બહારની વ્યક્તિની વાતોથી પ્રભાવિત ન થાઓ. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે અનુકૂળ રહેવાનો છે. પરિવારના કોઈ સભ્ય તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે કોઈ નવા કામમાં તમારી રુચિ જાગશે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજામાંથી રાહત મળતી જણાય છે. તમે તમારી ખાનપાન પર સંપૂર્ણ ધ્યાન આપશો, પરંતુ વધુ પડતા તળેલા ખોરાકને ટાળવું વધુ સારું રહેશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતાથી તમને ફાયદો થશે. કોઈ નવા કામમાં તમારી રુચિ વધશે. ધાર્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા વધવાથી તમે પ્રસન્ન રહેશો. તમે રિવાજો અને પરંપરાઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ઉતાવળમાં કોઈ પણ કામ કરવાથી બચવાનો રહેશે. આજે તમને થોડું નુકસાન થવાની સંભાવના છે. પારિવારિક સંબંધોમાં તિરાડને કારણે તમે પરેશાન રહેશો. તમારે તમારા નજીકના લોકો સાથે કોઈ મહત્વપૂર્ણ માહિતી શેર ન કરવી જોઈએ. તમે તમારા વ્યવસાયમાં ઈચ્છિત નફો મેળવવા માટે સખત મહેનત કરશો.
પરિવારના સભ્યો સાથે ક્યાંય બહાર ફરવા જઈ શકો છો. સરકારી નોકરીની તૈયારી કરી રહેલા લોકોને થોડી સફળતા મળતી જણાય છે. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક રીતે ઘણી રાહત મળશે. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.